હાલો મિત્રો, બાય લે ગયા તા ઝાડાની.
હા,
હા, ડમરી પણ થોડાક ઉડાડે હે.
વિડીયો તો ચાલુ કર.
હાય બેન, ઢગલો નાખવા આયા તા જો અહીંયા.
હાલો યુટ્યુબ ફેમિલી, સવારના જો કે નવ વાગી ગયા છે. આજના નવા વિડીયોમાં શુભ સવાર સાથે તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ચાલો, આજ પણ વાડીનું કામકાજ છે મગફળીનું. અને જો કે ઘણો ટાઈમથી તમે મગફળીના વિડીયો જોવો છો હલરના, અને આજ આપણે જો કે અલગ કાંઈક વિડીયો આવશે. કાયમ એકને એક વિડીયો જોવો એટલે તમને બધાને પણ કંટાળો આવી જાય, એટલા માટે આપણે આજ વિડીયો આપણે બીજા અલગ જ જો કે નોલેજમાં બનાવવાનો છે. ના છે આપણે મગફળીના કાંઈક ઢગલા. આજ આપણે કામ આવશે મગફળીમાં, મગફળી વીણવાનું જો કે, અને કાંઈક વારવાનું પણ છે, અને ઢગલા કર્યા એ પણ આપણે ટ્રેક્ટરથી આજ હારવાના છે. હવે જો કે પડામાં વ્યાય છે મગફળી વીણવા, અને કાંઈક આ બાજુ છે ત્રણથી ચાર જણા.
આના રામજી પાડી લઈને રખડે છે.
અને રામજી આ શું એલા પાડી સારવા આવ્યો હે? હે તને કહું, અમારે બે આ બાજુ વીણે મગફળી અને એક આન કોઈ કા
એટલે આ મગફળી વીણી જો ને ફૂટતી નહીં, હવે ફૂટે તો સારું. થાકી રહ્યા મગફળી મગફળી.
ચાર પાંચ દિવસ કામ હાલે છે ને.
કઈ શું હજી અડધી વીણવાની બાકી છે. નો નીકળે એમ. ઓલી કઈ કેવા બોલતા ખબર? ઈ જ્યારે ત્યારે બોલતા હોય એટલે
ના.
રે રે ભાઈ જા લગાડે નહીં હો.
હવે જો કે અગિયાર વાગી ગયા છે ને, આ બાજુ મારે બધા માણસો પાણી પાણી પીવા બેસી ગયા છે અને કાંઈક જામફળ ખાય છે,
ભૂખ લાગી જઈએ ઘરની વાડીના જામફળ.
ઘરની વાડીના જામફળ ભાઈ
ભૂખ લાગે ને ભાઈ, આ જામફળ તોડ્યું ના ખાધું.
લાયક જ.
આ લો તો પોસું હે.
તમારે જેવા ન કઈ બધા
હાલો ભાઈ જામફળ ખાવા છો કે જામફળ તો મસ્ત મજાના છે, ગુલાબી જામફળ.
આમ ગોતવા હાર રે.
ડોહન તો નામ આવડે આપણે માણી.
ના, ઈ નતા, પણ આ થોન કટની ખાનપરની હતી.
કોણ ઈ વહુ કોણ કટની
ઈ નહીં, એક એમ દાડી રહેતા હતા ને, ઈ નામ શું વિશે, ઈ દાદા નામ, ઈ બાજુ જ વાડી હતી.
તો હા
મગન બાપા
જાડા જાડા હતા.
ક્યાં
કે સગન બાપા?
પછી જો આમ સપે
જો કે એક એક આઈડવા પકડી દીધા છે અને
ના એલી
આટલા કંઈક બાસકા ભરી ભર્યા છે.
હમ
આવી રીતનું ભાઈ કામ હાલે છે. વીણતા નીચે પડેલા ખોખા થઈ ગયા બોખા. હવે જો કે થઈ ગયા બધા વેતા અને બપોરાનો ટાઈમ થઈ ગયો છે. અને એક જ ભડતું બાકી રહ્યું, પછી આપણે કીધું એટલું લઈ નાખીને પછી જઈશું બપોરા કરવા. અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા બાર, જો સાડા બાર વાગી ગયા છે. હા,
મને મારા પાસે આય બાય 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 એવું સલાખો લાયો લેતો જા તો નાઈ દે.
એટલે આમ જો ફોલેલા ફીડાય. Bye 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 bye.
વીણ લે, વીણ લે.
ફોલેલા કોને?
હાલો ઘરે આવતા રહ્યા છે બપોરા કરવા. એક વાગી ગયો છે અને આ બાજુ મારા ડાયરો બપોરા કરે છે.
મગનું શાક કયો
હા, જો કે મગની દાળનું શાક છે અને ઘઉંના રોટલા અને છાશ, ગોળ, પછી લીંબુ.
હે.
હાલો ભાઈ, હવે થોડુંક તોલારી લઈ. હાલો ભાઈ, બપોરના જો કે બે વાગી ગયા છે અને આપણે આવતા રહ્યા છે ભરતભાઈ વાડી બાજુ. ટ્રેક્ટરનું જો કે કામ છે એટલે ટ્રેક્ટર લેવા આવતા રહ્યા છે. અને પાડોશી સામે ટ્રેક્ટર જો કે રવાના થઈ ગયું છે. ચાલો દરવાજો ખોલી. હાલો ભાઈ, જો કે આપણે ટ્રેક્ટર થઈ ગયું છે સડક બાજુ રવાના. અમારા ભરતભાઈ, ચાલો વાડીએ જઈને આપણે તમને બતાવું. આપણે છે બાઇક હારે કેલબો પણ પાણીનો ભરી લીધો છે. ચાલો થઈશું વાડી પર. હાલો ભાઈ, ટ્રેક્ટર જો કે આવી ગયું છે અને અમારા પણ હિન્દી સોંગના એવા શોખીન છે ને પાડોશી કે ગીત જો કે હાલે છે બગડાટી કરીના કપૂરના. આમાં કીધું કોફી ટ્રેક આવવાની પણ આપણે ધ્યાન રાખવું પડે છે. અને હવે ચાલુ કરશું આપણે મગફળીના ઢગલામાં જો કે મગ નાખવાના છે લારીની અંદર. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો ભાઈ. જય જવાન જય કિસાન. ચાલો જોતા જઈએ.
તું રામજી લારી ઉપર રહી ગયો,
આપણે નાખવાનું.
વાળ વિખી ગયા ખાવ તારે.
હાલો મિત્રો, કામ ચાલુ કરી નાખ્યું હે. ભરતભાઈ નું ટેક્સર આવી ગયું હે. મગફળી નાખવાની હે મિત્રો. બકરીયાથી પપ્પા દિયો આવી.
હાલો આપો. હાલો ભાઈ, રામજીભાઈ અમારે જો ગાડી ખાલી કરે છે.
એલા
લે બર કર,
ભાઈ ભાઈ ભાઈ, મારું સંપલ ભાઈ.
હાલ ઉતાવળ રાખ, હાથ ફટકાઈને જોઈએ. હાલો ભાઈ, હવે જો સામે ઢગલા ભરવાનું કામ ચાલુ છે. અને હવે ટ્રેક્ટર થોડુંક આપણે આગળ લઈ લઈ, બધા માણસો તો આગળ વી ગયા છે. અને રામજી હરખું ચાલજો.
હા, એ
હાલો ટ્રેક્ટર થોડુંક આગળ લઈ લઈ. હાલ હરખું પકડજો, આગળ લઉં છું ટ્રેક્ટર. વીડિયો તો ચાલુ કર.
હાય બેન, ઢગલો નાખવા આયા તા. જે અહીંયા ગણે હે ભાઈ, અહીંયા હે મા પપ્પા ઢગલો હે. આમ શારદી બેન,
અને માનું બેન
માનુબેન, આમે માનુબેન
બહુ કામ કરે છે,
બહુ કામ મારા હે. મમ્મી એ આમ રહી હું કણી દેખાય ભાઈ.
એ કામ કાઢે, એ કામ કાઢે.
હા હા, આયા આપણી હતી દસ હતી હતી જણ હતી.
હવે જો કે આપણે એક એક આરડીમાં કમ્પ્લીટ આવતા રહ્યા છે. એક આરડીથી ઉપર વ્યા છે અને સામે છે ટ્રેક્ટર. અને કાંઈક આ બાજુ માણસો બધા પકડ્યા ભરવાનું કામ ચાલુ છે. આ હે માનુબેન, રામજી મમ્મી. કા કેમ હે?
નથી સારું, ઢગલા ભરવા પડે એટલે નથી સારું.
આમ જા અહીંયા
ટાટા ખોખામાં નવરા થાય ને તો સારું.
હવે હજી બે ત્રણ દી કામ હાલશે તો
થાકી ગયા વણ તો.
અહીંયા શારદી બેન, શારદી બેન, શારદી બેન અહીંયા હે.
કે નહીં? શું કે કિન કરે?
હાલો ભાઈ તો આઈન કરે તો આપણે જો કે લારીમાં થોડુંક હરખું લેવલ કરવું જોઈશે, કેમ કે આ ખૂણામાં મગફળી જાય નથી, એટલે આપણે પાવડે પહેલાં લેવલ થોડું કરી વારી, એટલે કમ્પ્લીટ નાખવાનું હમું આવે. અને અમારે રામજી આવી ગયો ટ્રેક્ટર ઉપર. હવે જો કે કમ્પ્લીટ આપણે કરી વાર્યું છે લેવલ. હા ભાઈ,
હા.
ચાલો ભાઈ, આપણે જો કે બાઇક લઈને અને જવાનું છે. અમારે એક બે ભાઈ આવે છે, આપણે જો કે લીંબુનું કટિંગ રાખવાનું છે ઉધડું, એટલે જો આવે છે તો ચાલો એમને આપણે ફટાફટ લઈને આવી વાડીએ.
હાલો મિત્રો, બાય લઈ ગયા તા જાડાને.
આવતા રહ્યા છે અને અમારે કયા કયા ભાઈ છે ને તમને હમણાં થોડીક વારમાં કહીશું. હા,
હા, ડબરી પણ થોડાક ઉડાડે હે.
રસ્તો અને પવન થોડોક છે ને.
કટિંગ જ્યાં જ્યાં રાખ્યું ને બધા કારખાના વાળા જોઈ.
હાલો ભાઈ, ભડા માટો મારો આવતા રહ્યા છે વિક્રમભાઈ, રાજુભાઈ. બગીચો રાખો ને કટિંગમાં. કા
હા, રાખવાનું છે ને.
કટિંગ કામ જો કે ઉધડીમાં દેવાનું છે, ઉધડું રાખવાનું છે એટલે કે જો કે ગામ વાળા મહેમાન આવી ગયા એટલે ચા પાણી કીધું પાઈ દઈ.
મૂકવો જ પડે ને કાકા.
કે આપણે કટિંગ રાખવાવાળા ચા પાણી પાઈ દીધા છે ને પાછા હવે રવાના થઈ ગયા છે ગામ બાજુ એમના. અને કયા ગામના આવ્યા તે અમુકના તો કે વિડીયો જોઈને ખબર પડી જશે. બાકી આપણે કાલના વિડીયોમાં કહીશું કે આ ગામથી આવ્યા હતા અને કટિંગ જો કે રાખવાનું છે, એટલે કટિંગ ચા થોડાક દીમાં આપણે ચાલુ કરશું, બે ચાર દીમાં. અને આ બાજુ મારે ટ્રેક્ટર તો આગળ લેવું જોઈશે. હા, એ ભાઈ બે રવાના થઈ ગયા છે.
હા, હું કીધું રાજી થઈ.
રાજુભાઈ ને વિક્રમભાઈ વાત કરીને
આય માનુ બેન, આય મા પપ્પા, આમ હે ઓ આ શું શારદી બેન, મા મમ્મી હે, આમ આય મા પપ્પા હે. અને ભાઈ આ લારું ભીરું હે, હાલો દેખાડી.
રવા દે, શીંગું પાકે ને તો બી થાય. રવા દે, તોડતો નહીં. હા, રવા દે.
દેખાડાય સિંગુ ગવારની છે કઈ.
એ ગવારની વહુ
હાલો, હવે હાંજ પડવા આવી જાય ખા રામજી,
ગા ગવાર.
શું કહેશ? હાલો ભાઈ, માણસો થઈ ગયા રવાના હવે ઓલી બાજુ, અને આપણે ટ્રેક્ટર લેવાનું છે ઘર સુધી. રામજી પણ હારે છે કા હરખું ચાલજો, પકડજે. હે
હા.
હાલો ભાઈ, હવે આપણે ટ્રેક્ટર જો કે વહેતું કરશું અને ઘર સુધી લેતા જઈ, અને અહીંયા જઈને આપણે લારી તો કમ્પ્લીટ ભરાઈ ગઈ છે, અને અહીંયા જઈને આપણે ખાલી કરશું. ચાલો કરશું આપણે વહેતું.
હાલો ભાઈ, આપણે જો કે ટ્રેક્ટર વેતું કરી વાળ્યું છે કમ્પ્લીટ લીંબુના ભડદાની અંદર. આવી રીતનું ભાઈ છે. ટ્રેક્ટર જો કે થોડું ઘણું ફાવે છે, વાંધો નથી, આપણે પચાસ ટકા જેવું ફાવે છે. હરખું પકડજો ભાઈ. તો કે આ બાજુ આપણે લઈ લઈએ એટલે ઢગલા ઓલી બાજુ આ ભડદામાં જો કે ઢગલા છે ને ઢગલા થોડાક નડશે. ચાલો મિત્રો, આજનું કાંઈક આપણે કામકાજ આવું જ કંઈ કામકાજ રહ્યું છે. હવે વિડીયો આપણે પૂરો કરશું. તમને જો મારા વિડીયો કેવા લાગ્યા છે, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી. પડાની અંદર વીણેલી મગફળી આપણે અહીંયા ઢગલો કર્યો છે કાંધાનો જો કે, અને એટલે કે વીણેલી મગફળી પડાની અંદર હજી કંઈ એક ફેરો બીજો નાખવાનો છે. આપણે નેટ પહેલાં પાથરી દઈ પછી નાખશું. હાલો ભાઈ, નેટ કમ્પ્લીટ પાથરી વાળી છે અને ટ્રેક્ટરનું ઠાઠું મારી દે. આવવા દે. હાલો ભાઈ, રામજીભાઈ અમારા આ બાજુ છે, કેડે હાથ રાખીને જાણે ઉભો રહી ગયો છે. એ છોકરા ચાલજો હરખું ભાઈ, રામભાઈ પડતા નહીં.